તો hello guys, welcome to my new blog. બધા ભાઈઓને રામ રામ. તો દેખી શકો છો, અમે જઈએ છીએ utraranનો વીડિયો બનાવવા માટે. જુઓ ગાઈઝ, મેં બધા રહ્યા દેખાવું બતાવું તમને. વાઘુબાના વાઘુબાને નતા પણ કોઈક બીજા હતા માણસો બનાવવાવાળા વિડીયો ના ડોયલા.
હમ.
આ ડોયલા વાણી આવ્યા હતા, પણ અમે એકંદી વીડિયો જોઈને હવે જઈએ છીએ પેલું પતંગ ચગાવવા.
અને
તો આગળ જઈને તમને પતંગ પતંગ ચગાવીએ અમે બતાવીએ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ.
અમે ગાઈસ, અમે જાય લાઈન પતંગ લૂંટશું, તમે તમારું વતાડશો આ બતાતા.
હા, તો ગાઈસ જો આ બધી પબ્લિક કોમ વાળી છે ગાઈસ, દેખી શકો છો. તો આઈએ જોડાયેલા રહેજો, આગળ બતાવીએ તમને નવા. તો ગાઈસ આ બધા લૂંટણિયા છે. એ આ પતંગ રે ઉપર જુઓ ગાઈસ. આ અમરત ટોલી છે. આ ગાઈસ આ કણ આવી ગયા. મેં તો પતંગ સગા તો હોય હોય પતંગ સગાઈ રાખ્યા હતા.
આયો આયો આયો.
તો પેલો બોલ્યો લૂંટવા ઉતરી ગયો ગાઈસ. આગળ બતાવીએ તમને. બેઠો જો ખાલી આ એક ઊભો રહ્યો છે અને એક જંગલી બેઠું છે, દેખી શકો છો. તો ગાઈસ પતંગ ચગે છે, દેખી શકો છો ઉપર જો ગાઈસ પતંગ સગે છે. અને અમરત પતંગ સગાતું નહીં, ખોટું કેમેરાથી બીવાય છે બાપલો. અને આ લૂંટણિયા છે એટલા બધા આવી ગયા જો ગાઈસ. આ લૂંટવા માટે પિક્ચર તૈયાર ને તૈયાર છે આખો દાડી.
हाँ देख लो गाइस, हम लूट रहे हैं पतंग वो वाला, वो देखो गाइस, वो है पतंग।
આ બધા લૂંટણ કરે છે ગાઈસ. અને અમે આયા છે બોલ્યો બે જણા પતંગ ચગાવવા ગાઈસ.
चाल तू ले ले।
તો ગાઈસ પતંગ ચગાવવા પણ આવી ગયા છે અમે.
ગાઈસ, આ દેખો અમારે વિનોદ
અને આ બધા ચગાવે છે અને આ ડોયલો કે લૂંટ લૂંટ કરે છે ગાઈસ, દેખી શકો છો.
જોવા નથી છે.
આ જો આવાના બાલે ખાલી ખાતા નહીં કે છે લૂંટવાનું. પેલા ઉપર એ પતંગ ગાઈસ.
આપણા વિનોદ તો હર્ષિતા બાલે નહીં તેમાં.
આ લૂંટણિયું કરવા માટે બધા છે માણસો. અને હે આ ચાઇના વાપરે છે દોરડી, તો દેખી શકો છો ગાઈસ.
અરે એ ધોકું મેં ના હતું પતંગ વાળા ભોરો ફૂસે તો
આખું મોઢું મિલે તારે.
એને જ્યાં ક્યાં હું તાવ પકડી પાડે.
આ ઢોલકી ગાઈસ.
એ બેન કણ પેલા વીડિયો ઉતારવા આયા કોક માણસો, બેન કણ આયા ના કહો ડોયલા.
અરે અમે
અમે ડોયલો બે જોઈને આયા ગાઈસ, વીડિયો ઉતારતા હતા પેણી કણ. અને શેઠ આગળ સુધી તમને બતાવી ગાય છે આપણે લૂંટણ છેલ્લા બધા જોવા ગાય છે. શેઠ આગળ શેઠે હવે ધોળા બુસટ ને કાળા બુસટ કેવા જોઈ જુઓ ખાલી આ ગયે. તો ગાઈસ બોલ્યો પતંગ ચગાવવા માટે ઓ દોડે છે ને.
તો જો અને
અને તો ગાઈસ પતંગ ચગાવવા તો આવી ગયા છે.
મારું કાપુ છે લે રે.
કોઈ કોઈ પતંગ તો ચગાવવા હાલતું નહીં સાલું.
લે લે ગુંજ સર દોતી પડી કે નહીં પડી એ ખબર નહીં, પણ ગુંજ સરખી થઈ ગઈ.
તો આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. utraranનો બનાવીએ છીએ.
તો ચાલુ ફાટી ફાડી નાખવાનું જે
અને શેરડીએ આગળ બનાવ્યો છે. આ બીજો બ્લોગ ચાલુ છે અને આ પતંગનો બનાવે છે. આ લૂંટવા વાળા જો ગાઈસ આવી ગયા, દેખી શકો છો. બધા પતંગ લૂંટવા દોડ્યા છે. આ એક આવો વાદળી કલરનો પતંગ હે ગાઈસ. એ આવા જુઓ ગાઈસ, એને પકડવા બધા નાઠા છે.
લપેટ કરતો હુઆ.
જો ગાઈસ,
ના થાય.
તો બધા લૂંટવા નાઠા છે પતંગ.
કરો ખરાબ.
બતાવીએ ગાઈસ. આ પેલો રહ્યો સંદો સોટલી.
સરાઈ છેડો પડતો આપે હેતમ જો.
તો બધા લૂંટણિયા દોડે છે અને ઉપરથી પતંગ આવે છે ગાઈસ. પેલો અમૃત બેઠો અને પેલા આગળ બે પતંગ સગાવ અને આ અમૃત શો બેઠો છે નળ ઉપર.
આ બધા લૂંટણ આવીએ બીજા બધા, અને એક આ પોલીસ બેઠી હે.
નળ બળ બટકા ને ભય પડે ભપ લઈને. અને પેલા કેવા દોડ્યા છે એ તો જો ભોય જોયો, ભોય ને બોય મને પકડી પાડ્યો. એટલે એ ગાઈસ, આ ભાઈને પકડી પાડ્યો પતંગ, કાળા બુસટ વાળી પતંગ પકડી પાડ્યો છે. આ જો આ બોલ ખોટું દોડ દોડ મરી જાય છે આ ડોયલો. એ આ તો કશું હાથમાં આવતું નહીં, દોડે છે.
એ પેલો આવ્યો છે, પતંગ આવ્યો છે.
જો ગાઈસ, પેલો બીજો
અલે દોલે બોલ લે.
લાગે વિડિયો બને.
એ આ આ આ આ આ આ બોલ હેડ કોક પતંગ લૂંટવાનું.
ગાય અમે પતંગ લૂંટતા આ અમે utraran આવશે આવી. આ ગાય અમારા સંદડે પતંગ લૂંટી.
હું તા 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 કરું છું, આમ હરખું બોલ તારો પાહન.
ગાય અમે પતંગ લૂંટવા જઈએ છે. આ બે કેસ હોય છે, પણ અમે પેલા પાકિસ્તાન વાળા છે ને અમે હિન્દુસ્તાન વાળા. અહીં આવી રહ્યો છે પતંગ ભાઈ.
તો ગાઈસ, પેલા પતંગ ચગ ઉપર વાળા જો એ રહ્યા, એ રહ્યા કપાય છે ને, આ રહ્યા લૂંટવા દોડું છે ગાઈસ. અને આ સાઈડ જુઓ, આ સાઈડ બધા બીજા બધા સગીએ આ માણસો જુઓ કેટલા બધા છે. તો સપોર્ટ કરો ગાઈસ મને. એ આ પતંગ આવી જુઓ, આ જાય જુઓ ગાય ગા એ ગમ ના પડતા. તો ગાઈસ, આ લૂંટવા કોઈ દોડ્યા છે. એ એટલી પટ્ટી ખેંચી છે તો જ્યાં પેલા ડોયલો પેલો જાય જાય. એ જો ગાઈસ, પેલી પોપલેટ બોલાવે છે આપણા ગાઈસ. તો બ્લોગમાં જોડાયેલા રહો, આપકો બતાઈએ સબ.
બ્લોક કોણ બનાવવાના?
આ એમ પોતે આ આપણી હોન્ડા સિટી પડી રહી અને આ છે પતંગ ચગાવું છે. અને આ જોજો, આ જો જો કરે છે આખો દાડી. આ આ સબ ચોકલેટ જેવી છે ને આ કુકડી. અહીં પેલા ભોલોજી પાછા આયા અહીં આવું આ કહું દઈએ. એના ઘેર પતંગ ચગાવવા જોઈ છે ગાઈસ, દેખી શકો છો. હશે તે આ બધા ના પાડે છે કે ભાઈ તું ઘઉં આમ પહે નહીં, ખોટા કોકના ઘઉં ભાગે છે. તો આ આ પોલીસ ના પાડે છે, આ પોલીસ. અને આ પૈયા ભાઈ પાછો આવ્યો, બોલો બોલ્યો તો એપીની પતંગ હજી લૂંટવા ગયો છે. તો એને તો હજી પતંગ હાથમાં નહીં મળ્યો હોય. અને અમે જઈએ છીએ ત્યાં આગળ પતંગ ચગાવવા. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ તમને બધું બતાવીએ ગાઈસ. હા છે અમૃત પોલીસ. ઓના ઘેર જઈએ છીએ પતંગ ચગાવવા. તો એકન જઈને આવું સગાઈએ ને ત્યાં આગળ એ પેની કન બધા બધા લૂંટણિયા છે અને એકન વધારે પતંગ એકન વધારે છે. તો અમે આગળ પતંગ સગાઈએ છીએ. એ પેલું ધોળિયું ઉપર છે ને કીને કાપવા માટે ઓનું આખો દાડી કાપ કાપ કરે છે. તે ઓનું અહીં પેલો ડોયલો આવે.
પતંગ લીધા વગર આવે છે ગાઈસ, દેખો.
પેલું કપાણી, પેલું કપાણી, કપાણી, કપાણી.
એ લે હા ડોયલા, લે હેડ, લે હેડ. આપણી હોન્ડા સિટી લઈને પેલો ગયો ઘેરે, પતંગ લઈને આવે છે. તો ગાઈસ આગળ જોલા. તો ગાઈસ એક બંદો બેઠો છે અમારે ત્યાં કણ એક, જો કઈ રહ્યું અને પેલું ડોયલો પેણ કણ છે. તો ગાઈસ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. utraranના વીડિયો અમે બનાવીએ છીએ, બ્લોગ બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો ગાઈસ. બ્લોગ બનાવવા ચાલુ રાખજો, સપોર્ટ કરજો ખાલી એક વખત. અને આ કોકરા કોકરા મારસ મારું આવો ગોડું. તો જઈએ છીએ પાછા, એને અમૃત તેવું એકન લઈને આવશે પતંગ સગાવા. તો એકન આવતા રહ્યા, અમે તો પાછા આવતા રહ્યા.
તો ગાઈસ, મેં બોલ્યોને આગળ લૂંટવા માટે તૈયાર છે. જુઓ ગાઈસ, અરે ઝૂમ કર્યું ગાઈસ, બતાવ્યું તમને. અને અહીં દોડે, અહીં દોડ્યા ગાઈસ. એ બોલ્યા હાથમાં નહીં આમ.
આ આ લૂંટણીયા ગાઈસ, પેલો ડોયલો એ, પેલો ડોયલો એ આ આ તો એ પોથ્યો પાડા છે ખોટી ખોટી વૈંતરા જે ઓલા આગળ ડોયલો.
ગહાર લે જતું રહ્યું કે તારે ગહાર વાંધો છે તે મારા ઉપર.
તો પતંગ આવ્યો ગાઈસ. ડોયલા પકડ્યા કરનારા તો પતંગ જો
અલે ડોયલો, ડોયલાની પોકેટ નહીં કરવાની.
તો ડોયલા પકડો નહીં ને
ચલો આજો ગાઈસ, ચલો આ પડે જા આમ કોણ.
ભાઈ. ડોયલો પકડીને આવે કે પતંગ ગાઈસ, દેખી શકો છો. એ યા સો તો પકડી શકતો નહીં, ખોટો દોડો તો પતંગ પાછળ ઓફી ફટ લઈ જાય છે. અને આને પકડી પાડ્યો પતંગ. અને શું વૈંતરામ પઠમ બેઠો જો ને જંગલી જનાવર બેઠું એ. હા તો ગાઈસ આપણે આગા આગળ એક સળે દેખાય પતંગ. તો એક મિનિટ પેલો અમૃત સળાવો પતંગ ગાઈસ. અહીં સગાવે બસ એ સગી જા. પેલા તોલિયાન ઉપરવાળા કાપવાના છે. અને આ લૂંટણીયા જો કાઢી કેટલા ભેગા થઈ ગયા હોય કંદો. પેલે કામ અમૃત અમૃત સગાવે છે અને આ પતંગ તૂટી ગયો છે ગાઈસ, જુઓ. જલ્દી લૂંટણીયા દોડે છે, અહીં દોડે જલ્દી પેલો.
તો ગાઈસ, આ ડોયલો ને કેવા દોડું છે પતંગ પાછળ તેવા દોડું છું ને. આ બે લૂંટણ આગળ ડોયલો પેલ સાઈડ ગયો છે. ડોયલો બોયલો ને એવા દોડશી કે પતંગ જોવા એક છે એવા દોડશી ને દોડ્યા દોડ્યા ગાય છે.
આ લૂંટણીયા કોક ખતરનાક દોડું સાલા.
આ દોડ્યા.
હે હે દોડે છે, જુઓ ખરા ડોયલો પાછળ પાછળ. આ ડોયલા પેન્ટે ઉતરી જાય છે. અરે અરે અરે, કોઈ દોડે છે.
પતંગ સગાવવા માટે પણ અમરે તો સળાવે છે ગાઈસ, બતાવી તમને દેખો ના કર્યો. અરે ગાઈસ, પતંગ સગાવે છે. હા, પેલું ઉપર પતંગ સગાવે જો ગાઈસ, ધોળો છે કે દેખાતો નહીં વધારે. આ શું બુધો છે આ તો જો ફિરકી શું કાઢી તો જો ને. આ ચાઇના નહીં વાપરતો પાછો, આરે સાદી વાપરે. એ પેલો ખળાયો ખળાયો ખળાયો. હા, કેવું બુધળો છે આ મકોડા જેવું બુધળો સારું. એ માણસો પણ નવા આવી ગયા છે. આ લૂંટણીયા આ લૂંટવા માટે પછી ચલ છે એટલે મોહનપુરામાંની લૂંટવા આવ્યા છે આ બે માણસો. એ આ બે માણસો મોહનપુરામાંની છે લૂંટવા આવ્યા છે. આ હાલા ભાઈ ત્રાસ કે અને મારો ડોયલો પણ કર્યો ગાઈસ, લૂંટ્યો ગાઈસ, લૂંટણી બધા પતંગ. હે ગવામાં પડીને લૂંટ્યો તો ખરો બીજો ના. આ ડોયલો તો ખોટું દોડે છે. આ ડોયલો તે ડોયલો તારું કોમ જ નહીં લૂંટવાનું, તું ખોટું વિકણ દોડ દોડ કરે છે. હાથમાં તારા લાકડી ચેવડી મોટી પણ લૂંટી એક જ તું જોજે હાળા વાંતરા.
હેલો ગાઈસ, હું લૂંટન છું ચોપામાં.
હા, લૂંટણ વધારે લૂંટે છે. હા, એ લૂંટે છે વધારે. અને આ તો મેન કેરેક્ટર છે લૂંટવાનો. તો ગાઈસ, હું આવી ગયો તો ઉપડાવા માટે પાછો પતંગ જાઉં છું, પતંગ ચગાવું છું બધા માણસો. હું આજે પતંગ દોરી લઈને નહીં આવ્યો ગાઈસ. આજે છે ને બીજો દોરી પતંગથી પતંગ ચગાવવાના. તો ગાઈસ, આ આ સાલ લેવા આવી ગયો છે ખેતરમાં. પેલી કાળી કૂતરીને લઈને આવ્યા સંગાતી. અને એ કોઈ કહી દે કોક.
આ સાલ લેવા આવ્યા છીએ, સાલ નહીં.
હશે આ જંગલી હશે વળી, આ જંગલી એ હશે ગાઈસ. પેલા ભયો ભયો જોઈ છે. એ એ આ આ આ જુઓ કે આ જેવા હશે હારે. આ ભયો ગાઈસ, બારો ભય પડી જાય એવું થઈ ગયું છે.
આજે મણીને કે કા મારા મણીભાઈ સાલ લેવા હેડ્યો છે.
પેલા અમૃતને જે ગાઈસ પીન કણ આગળ પતંગ સગાવું જુઓ. એ કેવું ગહલો શેઠ આ ગજ્યા છે વળી. એટલે બધા ગાઈસ નહીં જતા. પટુ જેવું કોમ કરે જો ગાઈસ. એ હા, સેવા પાવડા ધર ખેંચ્યું છે.
તો ગાઈસ, સ્લો મોશન કર્યું છે અને જો આ પટું પાવડા ઉપાડે છે, દમ વગરનો પાવડો ઉપાડે છે. જો એટલી તાકાત કરે તાનું પાવડો ઉપાડે તો જો ગાઈસ એ અને નેક તો કરી શકતા નહીં, ખોટી નેક કરવા આયા સારે. બસ પીને ગાઈસ આગળ નેદું તમાકુ નેદું છે ગાઈસ. જો આગળ જયેલો સન સાથી કયોન બધા મોહનપુરા મોની સળદા એ બધા. તો ગાઈસ, આ જુઓ ગાઈસ, તમાકુનો પેલો ઓળિયો પેલો કરું અને આ બે મોહનપુરાના માણસ છે. પેલો બે રોપડી ફેરવું છે.
હેલો કિશન, તાર પણ પતંગ ની જગ્યા હોય.
તો ગાઈસ, પેલો કે અમારો વિડીયો ના આવતા તો તો ગાઈસ, આટલા બ્લોગ ખતમ કરીએ છીએ. રામ રામ બધા ભાઈઓને, જય શ્રી રામ.
મારું વડનગર.